અમે લોકો નીકળી ગયા નેક્સ્ટ લોકેશન પર જવા. અમે રિક્ષા બાંધીને જઈએ છીએ મંદિરમાં. બરુમાળા મંદિર છે. આ સોનાનું મંદિર જ લાગે, એકદમ સુવર્ણ મંદિર છે. અહીંયા પાણીનો અભિષેક, આ પાઇપમાંથી પાણી પસાર થઈને શિવલિંગ પર જાય છે. આજે તો બહુ બધું નાયા એટલે એટલો થાક લાગે છે અને ઉપરથી ઊંઘ આવે છે. અહીંયા તો ક્યાંથી સુવાના? એટલે અમે લોકો આવી ગયા ગુફા પાસે. કાનાભાઈ કહે છે, આ સિંહે બ્રશ નથી કર્યું એટલે હું એના દાંત સાફ કરી દઉં. અંદર તો બારે બાર જ્યોતિર્લિંગ છે, બધી એક પછી એક મૂકી છે, એટલે શંકર ભગવાનના દર્શન તો અહીંયા જ થઈ જશે. એવું સરસ મજાનું બનાવ્યું છે. આ ગાય કેટલી સુંદર છે, પણ નિર્જીવ છે. આ છે અહીંયાની ગીર ગાય, સજીવ છે. પછી અમે લોકો થોડો નાસ્તો લઈ લીધો અને સ્ટેશન પર બેસીને અમે લોકોએ બનાવી ભેળ. અહીંયા જ અમે અમારો ખજાનો ખોલી નાખ્યો છે. ખાઈ લીધું અને પછી બહાર જોયું તો વરસાદ તો જુઓ કેટલો બધો આવે છે. ત્યાં અમારી બસ આવી ગઈ અને અમે બેસી ગયા. સુરતમાં તો રાતે 1 વાગે પણ ટ્રાફિક. પહોંચી ગયા સુરત. વરસાદમાં પલળતા પલળતા અમે લોકો નીકળી ગયા ઘરે જવા. ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી ગયા. આજનો મારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.